You know Hindi?
Oh, I know Hindi.
એ હિન્દી ભાષા નથી સમજતા.
તો વાંધો.
જય માતાજી, જય સિયારામ. તો અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ મોઢેરાના સૂર્ય મંદિર, જે પ્રખ્યાત છે. બહુ જ સારું દ્રશ્ય પણ છે અને આમ જોવાલાયક સ્થળ પણ છે, ગાર્ડન પણ છે અને કહેવાય છે કે સૂર્યની પહેલી કિરણ ત્યાં પડે છે. તો આજે આપણે જોઈએ, કિરણ તો નથી જોવાની કારણ કે દી ઉગી ગયો છે, પણ આપણે સૂર્ય મંદિર જોઈએ અને તેને આનંદ મજા માણીએ. તો ચાલો આપણે બન્યા રહો અમારા વિડીયોમાં છેલ્લે સુધી. ત્રીસ રૂપિયા પાર્કિંગ મોઢેરા પાર્કિંગના ત્રીસ રૂપિયા લીધા ને, ગાડી પાર્કિંગ કરી નાખો. એટલે બધા રમે તો ખરા અહીં સાંય અમુક દે ગાડી કા આપણે ગરમ થઈ જશે. તો પહોંચી ગયા છીએ મોઢેરાનું સૂર્ય મંદિર અને સામે છે કેફે. તો પેલા નાસ્તો કરી લઈએ.
પંજાબી, ગુજરાતી બધી.
હા હા, વાગ્યા છે અગિયાર, એટલે હોટલ છે ખાલી અને એમને લાગી છે ભૂખ, વહેલા નીકળ્યા એટલે તો પહેલાં જમી લઈએ. જમવાનું આવી ગયું છે. ડુંગળી વગર તો હાલે જ નહીં. તો ગુજરાતી થાળી એટલે પંજાબી થાળી જમી લીધી છે અને હવે જમી અને પછી હવે મેં ગયા છીએ ગેટ તરફ. તો અહીંથી લઈશું ટિકિટ અને આ ગેટથી અંદર જઈશું. તો અંદર જવાના, સૂર્ય મંદિર તરફ જવાના ત્રીસ રૂપિયા ટિકિટ લખેલી છે, તો આપણે ટિકિટ લઈ લઈએ. પહોંચી ગયા છીએ સૂર્ય મંદિરની અંદર, ગેટની અંદર આવી ગયા છીએ અને અહીં કણે પૂર્વજો કહેવાય ને મંકી, તો એ લોકો બેઠા છે. એ ખોટું લાગ્યું, ખોટું લાગ્યું તને?
વાવ, બહુ મસ્ત છે અંદર મંદિર છે ડાર્લિંગ. આપણી બસ બે.
ગુજરાતના શિલ્પકલામાં એટલે કે આજે પથ્થરને કોતરીને બનાવેલું હોય ને એવામાં એક આમ પ્રખ્યાત મંદિર છે અને બહુ અહીંયાની શિલ્પકલા જોવા લાયક છે. આપણે નિરખી નજીકથી જોઈશું. અને તે આ સૂર્ય મંદિરમાં અગિયારમી સદીમાં બનાવેલું આ મંદિર છે. અગિયારમી સદી, હા, એનું વાત બધું લખાણ આયકણ છે. મને બહુ પાકી માહિતી તો નથી, પણ એનો આખો ઇતિહાસ આયકણ લખેલો છે. એમાંથી મને ટૂંકમાં થોડું થોડું યાદ રહ્યું છે ને એટલું આપણે કેવી છે કે અગિયારમી સદીમાં બનેલું આ મંદિર, આમાં પથ્થરમાં એવી સરસ મજાની મૂર્તિઓ છે, કોતરેલી છે શિલ્પકલાઓ. અને તે આ પાટણ જિલ્લામાં, પેલા પાટણ જિલ્લામાં પાટણથી ત્રીસ કિલોમીટર અને બહુચરાજીથી નવ કિલોમીટર દૂર અંતર ઉપર આવેલું છે. તો એની વધુ માહિતી માટે આપણે અહીંયા વાંચવું પડશે, તો હું પણ વાંચી લઉં. તો ચાલો આપણે આ મંદિરની શિલ્પકલાને નજીકથી નિહાળીએ. તો ચાલો ભાઈ, ઘણા બધા યાત્રીઓ આવ્યા છે, બધા ફરવા, ટુરિસ્ટ ફરવાળા બહુ આવ્યા, કારણ કે મસ્ત ગાર્ડન પણ બહુ સારો છે.
આઈ આવો ભાઈ, આઈ ગયો એક દોસ્ત ના આઈ ગયો બે બે.
શું વાત છે! આ આ કેવી કલાકારી છે, પથ્થરને કોતરી કોતરીને કેવું બનાવવામાં આવ્યું છે. આ હા હા, નહીં કોઈ ટેકનોલોજી કે નહીં કાંઈ.
Any other?
No namaste, no no Hindi.
No, namaste, no Hindi?
You know Hindi?
Oh, I know Hindi. Yeah.
એ હિન્દી ભાષા નથી સમજતા.
તો વાંધો.
હાલ થોડુંક આ બાજુ હાલ તો. સૂર્ય મંદિરની તમામ જગ્યાઓ બધી અંદર ફરી લીધું છે અને મજા પણ ઘણી આવી છે. ઠંડુ વાતાવરણ, સરસ મજાનું વાતાવરણ છે અને ફરવા લાયક માટે આમ સારી જગ્યા છે અને જોવાલાયક પણ છે. ઘણું બધું જૂની મૂર્તિઓ બધી આમ કોતરેલી છે. તો હવે ફરી ક્યારેક આવશું તો ફરીથી જરૂર આવશું અને આવો તો તમે પણ આવજો. તો હવે અહીંયા આપણે વ્લોગને પૂરો કરીએ છીએ અને પહોંચી ગયા છીએ ગેટ તરફ. Tata, bye bye.